તાજેતરમાં ગુજરાતના 18 આઈએએસની બદલી બાદ આજે વધુ 10 IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે. આ બદલીઓમાં ચાર IAS અધિકારીની જિલ્લા કલેક્ટર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે, જેમાં રત્ના કંવરની સાબરકાંઠાના કલેક્ટર તરીકે, એસકે મોદીની નર્મદાના કલેક્ટર તરીકે, એન એન દવેની વલસાડના કલેક્ટર તરીકે અને એસડી ધાનાણીની પોરબંદરના કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે, જ્યારે બીજે પટેલને ગાંધીનગરના વિકાસ કમિશનર બનાવવામાં આવ્યા છે. ગુજરાતમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા કડક કાયદો ઘડવા ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાહેર હિતની અરજી કરાઈ હતી, ત્યારે આ મામલે ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરીએ હાઈકોર્ટમાં જવાબ રજૂ કર્યો હતો, જેમાં આવનારા વિધાનસભા સત્રમાં ગુજરાત રાજ્યમાંથી કાળો જાદુ, અઘોરી પ્રવૃત્તિ અને અમાનવીય પ્રવૃત્તિઓ જેવા દૂષણો દૂર કરવા ખરડો લાવવામાં આવશે. મહારાષ્ટ્ર સહિત દેશના છ જેટલા રાજ્યોમાં અંધશ્રદ્ધાના નિર્મૂલન સંબંધી કાયદા હાલ અમલમાં છે, ત્યારે ગુજરાતમાં પણ કાળા જાદુના બનાવો મોટા પ્રમાણમાં વધી રહ્યા હોવાથી આ કાયદો બનાવવામાં આવશે. ચંડોળા તળાવના રીડેવલપમેન્ટ માટે ખોદવામાં આવેલા ખાડામાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં ગઈકાલે રમતા રમતા 10થી 12 વર્ષની ઉંમરના ત્રણ બાળકો પડી ગયા હતા અને પાણીમાં ડૂબી જવાથી ત્રણેય બાળકોના મોત નીપજ્યા હતા. જોકે બાળકો ગુમ થયા બાદ તેમના પરિવારજનો અને સ્થાનિક લોકોએ શોધખોળ શરૂ કરી હતી, ત્યારે આ ત્રણેય બાળકો પાણીમાં ડૂબેલા જોવા મળતા તેમને બહાર કાઢી એલજી હોસ્પિટલ લઈ જવાયા હતા. આ ત્રણમાંથી બે બાળકો તેમના પરિવારના એકના એક દીકરા હતા, ત્યારે હાલ તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયા હતા.